માં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા સતત આ જે ઝુંબેશ હાથ ધરવો હોય છે, દબાણ હટાવો ઝુંબેશ. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો વડોદરા શહેરના જે ગધેડા માર્કેટ પાસે આવેલું જે શાક માર્કેટનું જે બેફામ રીતે જે શાક માર્કેટનું દબાણ કરતા હતા તેની સામે આજે કડક કાર્યવાહી કરવામાં આવી. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે સામાન જપ્ત કરવા, તમામની લારીઓ જપ્ત કરવામાં આવી છે. રોજે રોજનું આ પ્રકારનું આ દબાણ હતું, એ દબાણ દૂર કરવા માટે સ્થાનિક નગરસેવકની જે રજૂઆત હતી મહાનગરપાલિકામાં, એ પગલે જ આપ જોઈ શકો જે પ્રકારે આ શાક માર્કેટ લારીઓવાળાનું જે દબાણ હતું એ દબાણ અત્યારે દૂર કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની ટીમ પહોંચી છે, સાથે પોલીસની ટીમ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. એટલે આ પ્રકારે જે દબાણ હટાવો જે ઝુંબેશ છે અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ સવાલ એ છે કે જો આજે આ દબાણ હટાવવામાં આવ્યું છે તો આવતીકાલે ફરીથી આ દબાણ રહે છે કે કેમ, સૌથી મોટો સવાલ એ છે. અત્યારે તો મહાનગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી ચૂકી છે અને દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે પ્રકારે આ દબાણો તો દૂર થાય છે, પરંતુ ફરીથી એ જ જગ્યા પર આ પ્રકારે અહીંયા દબાણો લાગી જતા હોય છે. ત્યારે હવે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ જો રોજે રોજ આ પ્રકારની કાર્યવાહી કરતી હોય તો આ જે રસ્તો છે, અમારી પાસે વિડીયો પણ છે કે આ એક તરફનો જે રસ્તો છે એ બંધ થઈ જતો હોય છે શાકભાજી માર્કેટ ભરાવાના લીધે. પરંતુ હવે મહાનગરપાલિકામાં જે પ્રકારે રજૂઆત નગરસેવકે કરી છે ત્યારે આજે આ દબાણ દૂર કરવામાં આવ્યા છે. ચોક્કસથી કહી શકાય કે પોલીસને સાથે રાખીને આ દબાણો દૂર કરવામાં. આપ જોઈ શકો છો, અત્યારે સરળતાથી વાહન ચાલકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી પડતી, પરંતુ જ્યારે અહીંયા શાકભાજીની લારીઓ ઊભી રહી છે ત્યારે લોકોને જે તકલીફ પડતી હોય છે, એટલે તેને લઈને જ જે નગરસેવક છે તેઓ દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકામાં કમિશનરશ્રીને રજૂઆત કરી હતી, ચેરમેનને રજૂઆત કરી હતી અને મેયરને જે રજૂઆત કરી હતી, એટલે જ આજે દબાણ શાખાની ટીમ અહીંયા ગધેડા માર્કેટ ત્રાટકી છે. અને આપ જોઈ શકો છો જે પ્રકારે બેફામ રીતે જે દબાણ કરતા જે લોકો છે તેની સામે હવે આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને ઝુંબેશની અંદર આ પ્રકારે આપ જોઈ શકો છો અધિકારીઓ પણ અહીં પહોંચ્યા છે. મહાનગરપાલિકાની ટીમ જે દબાણ શાખાની ટીમ છે અહીંયા પહોંચી છે અને આ કાર્યવાહી અત્યારે હાલ કરવામાં અહીંયા આવી રહી છે. એટલે ચોક્કસથી જે પ્રકારે લોકોને જે તકલીફ પડતી હતી, પ્રજાજનોને જે તકલીફ પડતી હતી તેની સામે હવે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે આ કાર્યવાહી શરૂ કરી છે. તમામ જે અધિકારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસને સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે અને અત્યારે જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે, ખાસ કરીને ગધેડા માર્કેટ પાસેના જે દબાણો છે શાકભાજી માર્કેટના, તેઓને માર્કેટ પણ ફાળવવામાં આવે તેમ છતાં પણ તેઓ આ દબાણ કરી રહ્યા છે અને રોડ પર તેઓ રોડ પોતાની લારીઓ ઊભી રાખીને દબાણ કરતા હતા. તેને લઈને જ આ પોલીસ દ્વારા સાથે વડોદરા મહાનગર દબાણ શાખાની ટીમ અત્યારે અહીંયા કાર્યરત થઈ છે અને સક્રિય થઈ છે. આપ જોઈ શકો છો અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે, વોર્ડની ટીમ અહીંયા પહોંચી છે અને તમામ દબાણ શાખાની ટીમ આ પ્રકારે કાર્યવાહી કરી રહી છે. ખાસ કરીને જે ગધેડા માર્કેટ પાસેના જે દબાણો છે એ દબાણો અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે, પરંતુ સવાલ એ જ છે કે આ જે દબાણો છે ફરીથી કાર્યરત થાય છે કે કેમ? એટલે પ્રકારે દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે અને દબાણો છે દબાણો અત્યારે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્થાનિક નગરસેવકની જે રજૂઆત હતી, રજૂઆતને પગલે જ આ દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે અને ખૂબ જ જરૂરી હતું, કારણ કે ગધેડા માર્કેટ પાસે આ રસ્તો બંધ કરીને જે લોકો આ કાર્ય દબાણો કરતા હતા. કોણ છે? જે પ્રકારે આપ જોઈ શકો છો અત્યારે દબાણ શાખાની ટીમ અહીંયા કાર્યવાહી કરી રહી છે, પરંતુ આ કાર્યવાહી જો આજની પૂરતી રહી તો ફરીથી આ જ દબાણો રહી શકે છે. અગાઉ પણ મચ્છીપીઠ સાથે ચાર દરવાજા વિસ્તારની અંદર આ કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ જે પ્રકારે આ દબાણો લાગી રહ્યા છે અને આ દબાણો જે પ્રકારે દૂર કરવાની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. Vadodara શહેરના ગધેડા માર્કેટ પાસેના જે દબાણો છે, દબાણો અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે. આપ જોઈ શકો છો 3 ગાડી ભરીને આ સામાન જપ્ત કરવામાં આવ્યો છે અને આજે જ જે નગરસેવક છે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ગધેડા માર્કેટ પાસેના જે દબાણો છે એ દબાણો દૂર કરવામાં આવે. પ્રકારે આપ જોઈ શકો છો આ જે સામાન છે, લારીઓ છે જપ્ત કરવામાં આવી છે અને લારીઓ અત્યારે જપ્ત કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે હવે આ દબાણો છે આજના દિવસ પૂરતું જ ન રહેવું છે, કારણ કે જે દબાણો છે બેફામ રીતે શાક માર્કેટની લારીઓવાળા જે દબાણો કરે છે.
આ ઝુંબેશ ચલાવી છે, કારણ કે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને જે પ્રકારે રજૂઆતો ગઈ હતી અને રજૂઆતને પગલે જ હવે દબાણ શાખાની ટીમ એક્ટિવ થઈ છે અને અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. દબાણ હટાવો ઝુંબેશ Vadodara મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની જે હવે લાલ આંખ થઈ છે, કારણ કે તેઓ પણ અગાઉ પણ જ્યારે અહીંયા સંકલન થઈ હતી, અધિકારીઓ સાથે બેઠક મળી હતી, ધારાસભ્યો, ચેરમેન, મેયર, ડેપ્યુટી મેયર, તમામ જે લોકો છે પદાધિકારીઓ સાથે તેઓની બેઠક થઈ, ત્યારબાદ તેઓ ખુદ આ રોડ પર વિઝિટ કરવા નીકળે, ત્યારબાદ તેઓએ પણ આ જોયું હતું કે આ વિસ્તારમાં દબાણોનો રાફડો ફાટ્યો છે ને ત્યારે હવે આ કાર્યવાહી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસથી આ પ્રકારે હવે જે અધિકારીઓ છે અહીંયા પહોંચ્યા છે ને તેઓ આ દબાણ દૂર કરવાનો આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે દબાણની ટીમ અત્યારે ગધેડા માર્કેટથી લઈને તમામ જગ્યાઓ પર જે દબાણો છે, વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6 નો વિસ્તાર લાગે છે ને ત્યાં અત્યારે કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. આ દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ નગરસેવકની હતી અને નગરસેવકે આજે પણ મહાનગરપાલિકાના કમિશનર અને સ્થાયીના અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરી હતી કે આ દબાણો દૂર કરવામાં આવે, તેને લઈને જ આજે આ કાર્યવાહી દૂર કરવામાં આવી હતી. હવે આ જે દબાણો છે, દબાણો ફરીથી કાર્યરત ના થાય તે માટેનું મહાનગરપાલિકાએ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો આજે કાર્યવાહી કરે તો તમામ રોજે રોજની આ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જે પ્રકારે એક તરફનો રસ્તો જે બંધ કરીને આ જે લોકો દબાણ કરી રહ્યા છે તેની સામે આજે તો લાલ આંખ થઈ છે, પરંતુ આવતીકાલે પણ જો ફરીથી લાલ ના લાગી જાય તે બાબતનું પણ Vadodara મહાનગરપાલિકા ધ્યાન રાખે તે ચોક્કસ કહી શકાય છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.